ગોરવા ખાતે રહેતી બે કિશોરીઓના કાન વિંધ્યા બાદ કોમ્પ્લિકેશનના કિસ્સા નોંધાયા છે પિન્ના પેરિકોન્ડ્રાઇટિસને બાહ્ય કાનની કુર્ચાનો ચેપ છે તાજેતરમાં ગોરવા વડોદરા ખાતે રહેતી બે કિશોરીઓના કાન વિંધ્યા બાદના કોમ્પ્લિકેશનના કિસ્સા નોંધાયા છે બંને દર્દીના કાન સ્થાનિક વ્યક્તિ પાસેથી ઘરે છેદવામાં આવ્યા હતા કાન વિંધ્યા બાદ તેઓના કાનમાં દુખાવો સોજો અને ચામડીના લીલાશની ફરિયાદ થઈ હતી જેના પગલે તેઓ વડોદરાની એસએચજી હોસ્પિટલમાં આવ્યા હતા તેઓને પિન્ના પેરિકોન્ડાઈટિસ હોવાનું નિદાન થયું હતું અને ઇન્જેક્ટેબલ એન્ટીબાયોટિક્સ અને સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા તથા સોજા ઉપર ચીરો મૂકીને પરુને તપાસ માટે માઇક્રોબાયોલોજી લેબ ખાતે મોકલવામાં આવ્યા હતા એક સમાજમાં નવચેતના ફેલાય એક જાણકારી ફેલાય એવા બે કેસ એસએસજી હોસ્પિટલમાં બે બહેનોના કાનના ગળાના વિભાગમાં પ્રેઝન્ટ થયા છે આ બંને દીકરીઓ કાનની અંદર એક ફેશનના ભાગ રૂપે કાનની ઉપરના ભાગમાં પિયર્સિંગ કરાવીને ત્યાં ઘરેણા પહેરવાની આશાએ રસ્તે ચાલતા કોઈ એક વ્યક્તિ પાસે કાનમાં પિયર્સિંગ કરાવે છે ત્યારબાદ કદાચ સફાઈના અભાવના કારણે એ સેપ્ટિક પ્રોસીઝર્સના અભાવના કારણે કાનમાં એક ખરાબ પ્રકારનું ઇન્ફેક્શન લાગે છે કાનની પિન્નામાં એને આપણે ગુજરાતીમાં કુરચા કહીએ અને એ ઇન્ફેક્શનના કારણે પેરિકોન્ડ્રાઇટીસ નામનું ખૂબ જ દર્દનાક સારવાર કરવી અઘરો હોય એ પ્રકારનો એક રોગ લાગુ પડ્યો છે હવે આ દિકારીઓને દાખલ કરી ઇન્જેક્ટેબલ એન્ટિબાયોટિક આપીને રેગ્યુલર ડ્રેસિંગ કરીને આ ચેપ અમારે દૂર કરવો પડશે અને ઘણી વખત એવું થતું હોય છે કે દસ દસ દિવસ બાર બાર દિવસ એન્ટિબાયોટિક આપવા છતાં આ કાનની ખુર્ચાની અંદર જે ચેપ ફેલાય છે એ દૂર કરવો ખૂબ અઘરો થઈ જતો હોય છે અને ઘણી વખત કાનનો આકાર પણ બદલાઈ જતો હોય છે એટલે જે કાનમાં ઘરેણાં પહેરીને કાનની સુંદરતા વધારવાનો પ્રયાસરૂપે આજે પિયરસિંગ કરવામાં આવતું એ હેતુ જ આંખો માર્યો જાય છે અને મૂળ કાન પણ પોતાનો શેપ ગુમાવી દેતું હોય એવા બનાવો બનતા હોય છે એટલે મારી જાહેર જનતાને અપીલ છે કે આ પ્રકારના કાનની બૂટ વિંધાવાનો હિન્દુ શાસ્ત્રમાં ઉલ્લેખ છે કાનની બૂટ વિંધાવવી જોઈએ પણ કાનના બાકીના ભાગમાં મલ્ટીપલ પીયરસિંગ કરીએ અને આવી રીતે ઇન્ફેક્શન થાય તો લેવાના દેવા થઈ જતા હોય છે એ અમે જણાવવા માંગીએ છીએ ખૂબ ખૂબ આભાર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર